એક રાજા હતા. રાજાને કે દીકરો નહીં, નિસંતાન હતા. રાજા ઉંમરલાયક થયા. રાજાનો ચક્રવર્તી મોટો શહેનશાહ, એને ગાદી સોંપવી હતી, પણ કોને સોંપે? દીકરો હતો જ નહીં, કોને ગાદીનો વારસો આપવો? એટલે રાજાએ ડિક્લેર કર્યું, 18થી 30 વર્ષના યુવાનો, જેને રાજગાદી જોતી હોય, ઈચ્છા હોય, એવા યુવાનો બધા રાજમહેલની આગળ આવતીકાલે આવીને ઊભા રહી જાય. એક યુવાનને મારી ગાદીનો વારસો આપવાનો છે. 50-100 જણા આવી ગયા. બીજે દાડ સવારે રાજાએ કહ્યું કે અહીંથી મારો બીજો એક મહેલ છે 10 કિલોમીટર દૂર, અને ત્યાં જે વહેલો પહોંચે એને ગાદી મળી જાય. અને રાજાએ શું કરેલું, રસ્તામાં બધા પ્રલોભનો ઊભા કરેલા. એ સરસ મજાનો વચ્ચે તમે જો ખાણી પીણીના સ્ટોલ ઉપર લખેલું મફત મફત મફત, એ તો એ પૈસાનો વરસાદ વરસે એવું બધું ગોઠવી દીધેલું. કોણ પહોંચે? આ એકેય પ્રલોભનમાં ના લેવાય ને એ પહોંચે, અને એ ખરો વારસદાર કહેવાય. ભાઈ, એ બધા ઉમેદવાર તરીકે તો આવી ગયા છીએ, રાજીપા કમાવાના ઉમેદવાર તરીકે. પ્રલોભનો આવશે, સિદ્ધિઓ આવશે, તો નથી જોતું કશું, મારે તો જોઈએ રાજીનો રાજગાદી, બીજું કાંઈ જોતું નથી. મૂર્તિનું સુખ જોઈએ છે મહારાજ, તમે જોઈએ, કાંઈ ના જોઈએ.